Junagadh જિલ્લામાં કુલ એક હજાર ત્રણસો પાંત્રીસ મતદાન મથકો છે, જેને લઈ એક હજાર છસો સડસઠ EVM મશીન અને એક હજાર સાતસો છન્નું વીવીપેટ સાધનોનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. માણાવદર પંચ્યાસીના બસો સિત્યોતેર મતબૂથ માટે ત્રણસો છેતાળીસ EVM અને ત્રણસો તોતેર વીવીપેટ મશીનની ફાળવણી કરવામાં આવી છે. માણાવદર ખાતે Junagadh જિલ્લા ચૂંટણી અધિકારી અને Collector અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં પારદર્શક રીતે EVM અને વીવીપેટનું પ્રથમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. રાજકીય પક્ષોની ઉપસ્થિતિમાં EVM અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી, જેથી નિષ્પક્ષ ચૂંટણી થાય તે માટે વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના અનુસંધાન અને માણાવદર બાય ઇલેક્શન ના અનુસંધાને ગઈકાલે અમે રાજકીય પક્ષોની હાજરીમાં અને વિડીયોગ્રાફી હેઠળ EVM વીવીપેટનું રેન્ડમાઇઝેશન જે પ્રથમ રાઉન્ડ હોય છે એ પૂરો કર્યો હતો. ઉપસ્થિત જે રાજકીય પક્ષો હતા એ લોકોને EVM અને વીવીપેટના રેન્ડમાઇઝેશનનું જે લિસ્ટ છે એ પણ એમને આપવામાં આવ્યું હતું. આજે એ કાર્યક્રમને આગળ વધારતા દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં અમારે જે રેન્ડમાઇઝ થયેલા EVM વીવીપેટ જે હોય એ પહોંચાડવાના હોય છે. એના માટે અહીંયા જિલ્લા કક્ષાના જે વેરહાઉસ ખાતે આખી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આમાં પણ અમે ટ્રાન્સપરન્ટ રીતે આખી પ્રક્રિયા યોજાય એના માટે તમામ રાજકીય પક્ષોને પણ જાણ કરવામાં આવી છે અને વિડીયોગ્રાફી હેઠળ આ તમામ પ્રક્રિયા ચાલી રહી છે. આજ સાંજ સુધીમાં લોકસભા ચૂંટણીના માટે લગભગ એકાવનસો જેટલા EVM વીવીપેટ અને માણાવદર બાય ઇલેક્શન માટે લગભગ હજાર જેટલા EVM વીવીપેટ છે એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં જે બનાવેલા જે અમારા સ્ટ્રોંગ રૂમ છે એમાં પહોંચાડી દેવામાં આવશે.